મહેસાણામાં પ્રથમ કેફે અમૂલનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગુજરાત cooperative milk marketing federation દ્વારા સંચાલિત amul બ્રાન્ડ હેઠળ મહેસાણા શહેરમાં પ્રથમ કેફે અમૂલનું સોમવાર છવ્વીસ જાન્યુઆરીના રોજ ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કેફે અમૂલનું ઉદ્ઘાટન આજરોજ amul ફેડરેશનના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યસભા સાંસદ શ્રી મંજુભાઈ નાયક, લોકસભા સાંસદ શ્રી હરિભાઈ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોર તેમજ મહેસાણા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવો કેફે amul ઉદ્યોગ કોમ્પ્લેક્સ, મેઘા કોર્સ રોડ, મહેસાણા બસ સ્ટેન્ડ નજીક આવેલ છે. કેફે amul ખાતે ગ્રાહકો માટે pizza, sandwich, butter pav bhaji, French fries, organic છાસ, કુલ્ફી, પનીર સમોસા, આલુ પરોઠા, આઈસ્ક્રીમ, ચોકલેટ, નગેટ્સ સહિત વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓ ઉપલબ્ધ રહેશે. આ તમામ વાનગીઓ amul butter, amul cheese, amul paneer, amul bread, amul organic staples તેમજ અન્ય શ્રેષ્ઠ ગુણવત્તાવાળી અમૂલની સામગ્રીનો ઉપયોગ કરી તૈયાર કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે amul હાલ અમદાવાદ, ગાંધીનગર તથા સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેવડિયા ખાતે કુલ ચૌદ કેફે amul આઉટલેટ્સનું સફળ સંચાલન કરી રહ્યું છે. મહેસાણામાં કેફે અમૂલના પ્રારંભ સાથે હવે શહેરવાસીઓને અમૂલની ગુણવત્તા અને સ્વાદ સાથે તૈયાર થતી વાનગીઓ એક જ સ્થળે ઉપલબ્ધ બનશે. આ અવસરે amul ફેડરેશનના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે કેફે amul દ્વારા ગુણવત્તાસભર અને વ્યાજબી કિંમતે ખાદ્ય પીણા ઉપલબ્ધ કરવાનો અમૂલનો સંકલ્પ વધુ મજબૂત બનશે અને ભવિષ્યમાં આવા વધુ આઉટલેટ્સ રાજ્યના અન્ય શહેરોમાં પણ શરૂ કરવામાં આવશે.
સર, આજે amul કેફેનું ઉદ્ઘાટન કરવામાં શું કહેશો?
મહેસાણાના લોકો માટે આરોગ્યપ્રદ અને સારો નાસ્તો કરી શકે એના માટે એક વિશ્વસનીય બ્રાન્ડ તરીકે amul જ્યારે ઉભરી છે, ત્યારે અમૂલે આજે મહેસાણામાં amul કેફેનું ઉદ્ઘાટન કર્યું છે. એના દ્વારા અમૂલના ગ્રાહકોને શુદ્ધ અને સારી ગુણવત્તાનું નાસ્તો કરવા માટેનું સ્થળ મળી રહેશે. અને બીજી રીતે જોઈએ તો યશસ્વી પ્રધાનમંત્રી જ્યારે મોદી સાહેબ જ્યારે કહેતા હોય છે કે ગામડું સમૃદ્ધ કરવું હોય છે તો પશુપાલકોને સમૃદ્ધ કરવા પડશે, ખેડૂતને સમૃદ્ધ કરવું પડશે. તો amul એ છત્રીસ લાખ ખેડૂતોની સંસ્થા છે, એટલે આના દ્વારા ગ્રાહકમાંથી જે પણ કમાણી થશે એમાંથી મોટાભાગની કમાણીમાંથી આપણા પશુપાલકો અને ખેડૂતોના ઘરે જ આની આવક જવાની છે. એટલે બધા જ લોકોને આગ્રહ કરું છું કે આપણે amul કેફેમાં જ આપણે નાસ્તો કરવા માટે કે આઈસ્ક્રીમ ખાવા માટેનો આગ્રહ રાખવો જોઈએ. એના દ્વારા આપણને આરોગ્યપ્રદ અને બધી પ્રોડક્ટ મળી રહેશે. સાથે સાથે amul પાર્લરની અંદર દેશની જે માંગ છે અત્યારે, એ ઓર્ગેનિક પ્રોડક્ટ પણ વેચવાની શરૂઆત થઈ છે. એના દ્વારા પણ amul ખૂબ મોટું કામ કરી રહ્યું છે. આજે દેશના ખેડૂતને ઓર્ગેનિક પ્રોડક્ટ પકવવી છે, પણ એને વેચવા માટે પ્લેટફોર્મ નથી અને ગ્રાહકોને સારી ઓર્ગેનિક પ્રોડક્ટ લેવી છે, પણ એના માટે વિશ્વસનીય બ્રાન્ડ નથી. તો આ બંને વચ્ચેની કડી બનવાનું કામ અમૂલે કર્યું છે. જે પણ ખેડૂતો ઓર્ગેનિક રીતે અનાજ કઠોળ પકવશે એ બધી જ પ્રોડક્ટ સંઘના માધ્યમથી amul લઈ લેશે અને અમૂલના માધ્યમથી દેશને દુનિયામાં વેચવાનું કામ અમૂલે જ્યારે શરૂ કર્યું છે ત્યારે આ પણ એક મોટી દેશ સેવા છે અને આપણો ખેડૂત સમૃદ્ધ થાય અને લોકોની હેલ્થ સારી થાય, એ બંને કામ માટે અમૂલે આ કામ શરૂ કર્યું છે. મારો આપ સૌ શહેરવાસીઓનો અનુરોધ છે, ઓર્ગેનિક પ્રોડક્ટ લેવા માટેનું પણ એક સ્થળ છે, સાથે સારો નાસ્તો પણ કરી શકાય ગુણવત્તાયુક્ત, અને આઈસ્ક્રીમ પ્રોડક્ટ હોય, બધી પ્રોડક્ટની અંદર આપણે અમૂલમાંથી જ ખરીદવાનો આગ્રહ રાખીએ એવી સૌ ગ્રાહકોને વિનંતી કરું છું.